મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુંદ્રા પાસે એંકરવાલા અહિંસાધામની મુલાકાત લીધી. કચ્છની મુલાકાતે પધારેલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુંદ્રા નજીક પ્રાગપર ચોકડી ખાતે આવેલ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એંકરવાલા અહિંસાધામની મુલાકાત લીધી હતી. ગાયો સહિતના પશુઓના પોષણ માટે ચાલી રહેલી સેવાભાવી કામગીરી નિહાળી મુખ્યમંત્રી શ્રી પ્રભાવિત થયા હતા. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીશ્રીએ સંસ્થામાં આશ્રય લઈ રહેલ અપંગ બીમાર ગાયો સહિત પશુઓની કરવામાં આવી રહેલી સેવા, પશુઓ માટેના ત્રણસો પાંત્રીસ બેડની સુવિધાથી સજ્જ અને બે આઈસીયુ, પશુ દવાખાના સહિત વ્યવસ્થાઓ નિહાળી હતી. ઉપરાંત સંસ્થામાં લિમ્કા બુક અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવનાર નંદીના શિંગડા નિહાળ્યા હતા. ભારતની અલ્ટ્રા મોડર્ન વેટરનરી હોસ્પિટલમાં પશુ ચિકિત્સકો દ્વારા દર મહિને સરેરાશ ત્રણસો પચાસથી વધુ પશુઓના ઓપરેશન, બે અત્યાધુનિક આઈસીયુ, અપંગ અને અંધ પશુઓ માટે અલગ આવાસ, પશુઓના આવાસ, ખોરાક તેમજ પોષણ માટે વિવિધ વ્યવસ્થાઓ, વીજ બેંક સહિત સંસ્થાની વિશેષતાઓ અંગે મુખ્યમંત્રીશ્રીને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ સંગોઈએ માહિતગાર કર્યા હતા. અહીં ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર આઠમાં ગુજરાત સરકાર દ્વારા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આ સેવાભાવી સંસ્થાને મહાવીર જીવદયા એવોર્ડ પણ અર્પણ કરવામાં આવ્યું છે. આ મુલાકાત વેળાએ મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી રચનાબેન જોશી, માંડવી મુન્દ્રા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અદાણી પોર્ટના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી રક્ષિતભાઈ શાહ, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, ધવલ આચાર્ય સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ સંગોઈ સાથે સંસ્થાના ગિરીશભાઈ નાગડા, રાહુલ સાવલા, ડાયાભાઈ ઉકાણી, શાંતાબેન એન્કરવાલા અને મંજુલાબેન તેમજ સર્વસેવા સંઘના જીગર છેડા વગેરેએ મુખ્યમંત્રીશ્રીને સંસ્થાના પ્રાંગણમાં આવકાર્યા હતા અને મુલાકાત દરમિયાન સાથે જોડાયા હતા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.